બારી બેઠી. દેખાતું નથી. નહીં દેખાય. એક ગયો. પડી ગયો, ફોન પડી ગયો. હા, હું મજામાં છું. તમે કેમ છો? જય શ્રી રામ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. મારો ફોન વારે ઘરે પડી જાય છે ને, એટલે મારે પકડીને રાખવો પડશે. તો જે જે લોકો આવ્યા મારી લાઈવમાં એ બધા કોમેન્ટ કરજો. જય માતા લખવું હોય તો, જય શ્રી રામ લખવું હોય તો, જે પણ ભગવાનને તમે માનતા હોય એનું નામ કોમેન્ટમાં લખતા જજો, તો મને ખબર પડે કે કોણ આવ્યું છે ને નથી આવ્યું.
હાથ દુખી જશે ને ફોન પકડી. તો જેટલા 13 જણા છે, તો તમે બધા કોમેન્ટમાં ક્યાંક લખો તો ખરી, તો પણ મને ખબર પડે. બસ, પડશે નહીં. ક્યાં સાથે કોણ? સાથે તો મારો ભાઈ છે નાનો. એના પપ્પા ને બધા છે બાર. આમાં હરખું દેખાતું નહીં એટલે. ચાર જણા કોણ છે વળી? કોમેન્ટ તો કરો તો ખબર પડે કોણ છે. ચારથી આઠ જણા થયા, તો જે પણ નવા આવે કોમેન્ટ કરો. ગુજરાતી તો આવડે જ ને, ગુજરાતમાં રહેતા હોય તો તમે. હું ક્યારની ગુજરાતીમાં જ બોલું છું. ગુજરાતીમાં તો બોલું છું હું. હેલો બધાને, બધાને મારા જય માતાજી, જય શ્રી રામ બધાને, જય હનુમાન દાદા બધાને. તો બધા જ જેટલા લોકો છે બધા જ કોમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન દાદા, ગમે તે કાંઈ પણ કહી દો તો મને ખબર પડે કે કોણ આવ્યું છે એમ. અમે ભાવનગરના છીએ. તમે ક્યાંથી છો? હા, જામનગરના. સરસ.
તો બોલો બધા, બોલો કોમેન્ટમાં ક્યાંક તો બોલો તો મને ખબર પડે કે કોણ છે, કોણ આવ્યું છે. તે એકલા એકલા હું તો કાંઈ બોલીશ નહીં, કારણ કે મારે બહુ બોલવાની ટેવ નથી. એટલે હમણાં હું બપોરે લાઈવ થઈ હતી 4 વાગે કેમ, ત્યારે ઘણા બધા લોકો આવ્યા હતા. તો જે લોકો છે એ બધાને મેં કીધું હતું કે હું 9 વાગે પાછી લાઈવ આવીશ, તો એ લોકો આવ્યા છે કે નહીં? ચશ્માના નંબર તો મારા બહુ વધારે છે. એકમાં લેફ્ટ સાઈડમાં 5 છે અને રાઈટમાં 4.5 છે ને એવી રીતે છે, એટલે બહુ વધારે નંબર છે બંને આંખે. હર વખતે લાઈવમાં બધા એક જ પ્રશ્ન પૂછતા હોય કે તમારા ચશ્માના નંબર કેટલા છે? આ ચશ્મા વિના મને કાંઈ દેખાય નહીં. માણસો જે જે પણ નવા આવ્યા હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા જજો મારી. કેમ પ્રવીણભાઈ, કેમ સોરી બોલો? સોરીમાં કાંઈ મને સમજાય નહીં. સોરી એટલે કેમ સોરી? મારો ફોન પડી ન જાય છે. હેલો મિસ્ટર સીએનવાળાજી, કેમ છો? તમારી કોમેન્ટ તો મારા હરેક વિડીયોમાં આવે જ છે વધારે. આજ તમે આવ્યા ફાઇનલી, હે ને? આ સેડ હાઈમાં મને એટલી બધી ખબર નથી પડતી, કારણ કે હું લાઈવ ક્યારેય થતી નથી. આ 2-3 દિવસથી લાઈવ થાવશું ને, પણ તોય મને આમ એટલી બધી ખબર નથી પડતી. એટલે આ કઈ રીતે કરવાની મને નથી ખબર, પણ હું તમને આમ નામ કરી દઉં. ના, મારે મેરેજ નથી થયા, બાકી છે હજી થવાના.
શું થયું? બોલો બોલો બોલો, આવતા રહેજો અને બોલતા રહેજો. જય માતાજી કહેતા જજો જે પણ આવ્યા હોય. નવરાત્રિ ચાલુ છે તો માતાજીનું નામ લેતા જાજો. કોણ છે આમાં ને કોણ નથી? એ એ એ પાછો પડી ગયો ફોન. પડી જ જાય વારે ઘડી. જય માતાજી, જય માતાજી. કેડી બ્લોગ ને જય માતાજી. લાલા, દેખાડો ન કરે ને. બોલો બોલો, બોલતા રહો તો મને ક્યાંક ખબર પડે. હું બોલતી બંધ થઈ જઈશ. આવો આવો, જે પણ નવું આવ્યું હોય એ બધાનું welcome છે મારા લાઈવમાં. જવાબ આપું જ છું, પણ તમે બોલો હું આપું ને જવાબ. પ્રવીણભાઈ, તમે બોલો તો ખબર પડે ને ક્યાંક.
બોલો બોલો બોલો, કોક તો બોલો. કંટાળો આવે છે, કોઈ બોલતું નથી. હેલો પાયલબેન, કેમ છો તમે? મજામાં છો? જય શ્રી રામ. તમને પણ જય શ્રી રામ. પાયલબેન, ક્યાંથી છો તમે? ના રે, હું તમને નથી ઓળખતી. મેં તમને પહેલી વાર લાઈવમાં જોયા, પહેલી વાર જ લાઈવ થઈશું. મને ખબર નથી તમે કોણ છો. પાયલ, આમાં મને એટલું બધું દેખાતું નથી અંદર તમારા ડીપીમાં ફોટો, ન કરે ઓળખાણ પડી જાય. કોણ તમે? હું નથી ઓળખતી. તમે ઓળખાણ આપો. હા. તમને ક્યાંક તો જોયેલા લાગે, પણ ક્યાં જોયા છે એ નથી યાદ.
તમે બોલો તો ખરી, તો ખબર પડે ને તમે કોણ છો. ઓળખાણ પાડો તમારી ઓળખાણ. હે, ક્યાં સ્ટડી કરતા વળી આપણે સાથે? મેં તો તમને નહોતા જોયા ક્યારે. અગિયાર તારાના પપ્પા બોલાવે તને. તને ન્યા પી લે. પી લે. ચા. ચા પી લે. પી લે. પી લે. કંટાળો આવી ગયો. આપણે સાથે સ્ટડી કરતા, પણ કયા ધોરણમાં હતા એ તો કયો, તો મને ખબર પડે. હે, નવમામાં? નવમામાં તો મને એટલું બધું યાદ નથી. તમે કઈ બેન્ચ ઉપર બેઠતા? પેલી બેન્ચ ઉપર બેઠતા કે બીજી બેન્ચ ઉપર બેઠતા? કેટલામી બેન્ચ ઉપર બેઠતા એ મને યાદ નથી.
એ પડ્યો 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 પડ્યો, રહી ગયો. હા, તો પછી કહેજો તમે મારે. કાંઈ નહીં, જો શાંતિથી બેઠી છું. જમીન બેઠી ગઈ છું શાંતિ. 9 વાગે લાઈવમાં આવવાની હતી તો બધાને કીધું હતું સાંજે 9 વાગે લાઈવમાં આવીશ. તો એટલે અત્યારે લાઈવમાં આવી ગઈ, પણ મેં બધાને કીધું, બધા બધા એમ કીધું આવશું આવશું, પણ કોઈ આવ્યું નહીં હજી. બધા ભૂલી ગયા લાગે. એટલે હું આવીને બેઠી છું, કોક આવે તો. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. હા, પાયલ બેન. હા, એવું જ હશે, બધા રમવા ગયા હશે, કોઈક લોકો જોવા ગયા હશે, એવું બધું હશે. અત્યારે નવરાત્રિ ચાલે છે તો કોઈ નવરું ન હોય ને એટલે. હા હો બેનપણી, બેન. તમે કોઈકને લેતા હો, તમે ઓળખાણનું હોય એવું લાઈનમાં, તો એમ થાય કોક આવ્યું એમ. આ જાણે કેમ આમ વિડીયો કોલમાં વાતું કરતા એવું લાગે.
મને નથી આવડતું હાય કરતા, હવે શીખવું પડશે કઈ રીતે કરવાનું. એ એ એ એ એ આ તો ક્યાંક દબાઈ હાઈટ થઈ ગઈ. મેસેજ હાઈટ થઈ ગયો.
હાય ભાઈ. ક્રિસ્ટીનિયો, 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 અલગ પ્રકાર, બહુ આમ ફોરેન જેવું નામ. હું મજામાં છું, તમે કેમ છો? कैसे हो आप? હિન્દી, ગુજરાતી કાંઈ બોલો, ક્યાંક બોલો, કોક તો બોલો.